જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે મીઠા પુડલા સિદ્ધ કરવાના છે, જેના માટે અહીંયા મેં ગોળ લીધો છે અને સાથે 3 ચમચી સાકર પધરાવી છે. ગોળ લીધો છે મેં અહીંયા અડધો કપ. તો એને આપણે સાઈડમાં પહેલાં પલાળીને રાખી દઈએ એક બાજુ, અને બીજી બાજુ અહીંયા મેં 2 ચમચી રવો લીધો છે. ઝીણો રવો લઈ લેવાનો છે. રવાને ઘી પધરાવ્યા વગર કોરે કોરું શેકી લેવાનું છે. ધીમી આંચે એને શેકવાનું છે, લાલ નથી કરવાનું. રવો શેકાઈ જાય પછી આપણે જે ગોળનું પાણી કરી રાખ્યું છે એ ગોળના પાણીમાં આપણે રવાને પધરાવી દઈએ અને સાથે સાથે આપણે ઘઉંનો લોટ એમાં સાથે પધરાવી દઈશું. હવે રવો પધરાવવાથી શું થશે ખબર છે? કારણ કે આપણે જ્યારે મીઠા પુડલા કરીએ ને ત્યારે સેજ ચિકાસ ઉપર થાય છે, રબર જેવું થાય છે. તો રવો એમાં પધરાવશું તો ચિકાસ પડતું નહીં થાય, એકદમ ફરસું થશે. તો હવે જલમાં, ગોળના જલમાં જેટલું લોટ સમાય એટલું એમાં લોટ પધરાવી દઈશું. એટલે ખીરું આપણે એવું પતલું ખીરુંનું પુડલા બને ને એવા મીઠા પુડલા જેવી રીતે આપણે ઉતારી શકીએ ને, પણ વેસણના પુડલા કરતાં એનું ખીરું છે ને સેજ જાડું હોય છે, કારણ કે વેસણ ગમે એટલું પતલું કરીએ તો સુંદર એકદમ પેપર જેવા એના પુડલા બને છે, પણ ઘઉંના એટલા પતલા નથી થતા, પણ થાય છે. તો એને સરખું મિક્સ કરી લેવાનું છે, એટલે સરખું ફીણી લેવાનું છે અને એને કમસે કમ અડધો કલાક રહેવા દેવાનું છે, જેથી રવો સરખી રીતે એમાં પલળી જાય. તો અડધી કલાક થઈ ગઈ છે. પછી હવે એક લોઢી લીધી છે. લોઢીમાં નીચે પહેલાં ઘી જરાક એવું લગાડવાનું અને જે પુડલાનું ખીરું છે ખીરુંમાં પધરાવીને ધીરે ધીરે આવી રીતે એને પાથરવાનું છે. એને આમ આછું કરવાનું, જેટલું બને એટલું આછું કરી લેવાનું અને ઉપરથી એમાં ઘી જરાક એવું લગાડી દેવાનું છે અને એને ઢાંકી દેવાનું છે. મીઠા પુડલા જ્યારે આપણે સિદ્ધ કરીએ ત્યારે એને ઢાંકવાનું ખાસ, કારણ કે આ ઘઉંનું છે ને, તેને કૂક થવામાં, ચડવામાં થોડીક વાર લાગે. તો એક બાજુ ચડી જાય પછી એને ફેરવી દેવાનું. મીઠા પુડલા ઘણાથી નથી સરખા ઉતરતા, તો એટલે આપણે રવાનો ઉપયોગ કર્યો છે કે રવાનો ઉપયોગ કરીએ તો સુંદર થાય પુડલા. તો એક બાજુ સુંદર જો આપ કેટલી સુંદર જારી બી એમાં પડી છે, ખૂબ સુંદર પુડલા થયા છે. તો બંને બાજુ એને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના શેકી લેવાના છે, જેવી રીતે આપણે પુડલા નોર્મલ કરીએ છીએ એવી રીતે જ. હા, પણ એક ધ્યાન રાખવાનું, આ પુડલા આપણે ધીમી આંચે કરવાના છે. તો ખૂબ સુંદર અને સરળ રીતે આપણે ઘઉંના પુડલા એક નવીન રીતે આપ કેવી રીતે કરો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આવી રીતે જ આપણે બધા પુડલા સિદ્ધ કરી લેવાના છે. મેં માપ થોડો શેર કર્યો છે, આપ વધારે પ્રમાણમાં સામગ્રી કરી શકો છો. આપે ઘઉંનો જાડો લોટ બી લઈ શકો છો. તો આપણે ખૂબ સુંદર રીતે મીઠા પુડલા સિદ્ધ થઈ ગયા છે. તો મેં ખાલી બદામની કાતરી રાખી છે, જેનાથી મેં ઉપરથી સાજી દીધું છે. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે.
અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. હવે હું આપને પુડલા, એક પુડલાનું આપણે હું ટૂંક કરીને ખાલી દેખાડી દઉં કે કેવી રીતે એકદમ આપણે કહું તો ફરસા થયા છે, કારણ કે મીઠા પુડલા ચિકાસ પડતા હોય, રબર જેવા થઈ જાય છે, પણ આપણે રવાનો ઉપયોગ કર્યો છે, શેકીને રવો લીધો છે, એટલે અહીંયા ખૂબ સુંદર પુડલા સિદ્ધ થઈ ગયા છે. આપ અહીં જોઈ શકો છો, ચિકાસ નથી આ પુડલામાં જરા બી. એનું ટેક્સચર જો આપ કેટલું સુંદર આવ્યું છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.